Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો અહીંયા અમે સરસ મજાનું, શું કહેવાય, આપણે તરબૂચનું જ્યુસ બનાવીએ છીએ.
તરબૂચ જ્યુસ.
જો આ રીતે.
નવું નવું તે બનાવી.
ઉનાળો ચાલુ થઈ ગયો છે.
ઉનાળો છે એટલે. તો આ બરફ છે.
હજી થોડાક ખાંગડા નાના કરવાના હતા હો.
તો આ બાજુ બરફ આવી ગયો અને આ બાજુ શું છે, તરબૂચ છે અને પાણી થોડુંક થઈ ગયું છે આમાં અને ખાંડ નાખી છે.
કટિંગ થાય.
અને આ શું છે, આ બોટલ શેની છે?
ગુલાબનું છે શરબત. ગુલાબ.
આ ગુલાબનું પાણી કે શરબત, શું કહેવાય આને?
કલર છે.
કલર છે ગુલાબનો. અને આ બાજુ બરફ છે જુઓ.
આ એક દૂધની થેલી.
અને આ શું છે, દૂધ, અમૂલ ગોલ્ડ.
બસ.
તો આ બધું આમાં મિશ્રણ કરવાનું બાકી છે જે. તો આવી જાઓ મિત્રો તમે પણ જ્યુસ પીવા માટે, તમને એમ ન થાય કે પૂછ્યું નહીં વિજયભાઈએ. આ બી છે, આ તો બી તો કાઢો.
ના ના, હાલે.
હાલે હાલે, એ પીવાની મજા આવે.
તો આ રીતે જો સરસ મજાના કટકા કરી લીધા છે, કટપીસ કટિંગ કર્યું છે નાનું.
કટિંગ.
તો શું નાખે છો હવે?
મોરસ નાખું છું.
તો જો ખાંડ નાખવામાં આવી છે, એકદમ સરસ મજાનું નેચરલ આપણે ઘરે બનાવીએ છીએ.
પેલા થોડીક નાખું.
હવે શું છે, આ દૂધ આવ્યું જુઓ.
દૂધ.
તો આ દૂધ નાખી દીધું છે આમાં. અને હવે પછી નાખવાનું છે ઓલો હમણાં મેં ગુલાબ, ગુલાબ કેટલો નાખવાનો છે પાછો જોજે, વધી ન જાય હો.
ગુલાબ. અને એ બધી એક ચમચો લેતી આવું.
એ જયશ્રી ક્યાં ગયા? આમ જો આ બરફ ઠંડો છે.
અને
તો આ બરફ ઠંડો છે હો ફૂલ.
બરફ નાખી દો.
આ ઠંડો જ આવે કે ગરમ હોય?
ઠંડો જ આવે ને ઘડીક થાય.
એવું છે.
આંગળા જે કરવા.
તો જો અમારા જયશ્રી આમ ગ્લાસ લઈને આટા મારે છે અહીંયા.
આ બધા ગ્લાસ મારે પી જવાના છે, તમારે કોઈને.
તારી હાટું જ છે? ઓહો, આ તો હું તને શું કહું છું, આ બરફ ઠંડો છે. આ સાઈક તો લેતો
બહુ ન દાઢું દુખવા મળે.
લે, લે, ગળ્યું મોઢું કર, થોડોક બરફ લે, થોડોક, મજા આવશે.
નથી ખાવા. નથી ખાવા.
ગરમ છે.
ઉડે છે. મમ્મી, થોડા હજી ખાંગડા કરતા આવો ને, નાના નાના, બહુ મોટો બરફ.
આમના માય આમ ભાંગી નાખો,
પેલા હું સાયકી લઉં.
હાથ ઓલા થઈ જાય.
ભાંગી નાખો, તોડી નાખો ને ભૂકા કાઢી નાખવાના બરફના.
હાલો, બરોબર છે.
એ કાળું કાળું શું છે? બી બી છે, બી.
બી છે. મસ્ત થઈ ગયું હો. ગયું ગયું.
આ શું કરે છે અહીંયા જયશ્રી?
આ બરફ ભાંગી તો મસ્ત ન થઈ જાય.
ના ના,
આપણા ઘરે હોય તો હોય ને, આપણા બરફના કારીગર નથી એટલે પાણી છે ભાંગી નાખી.
એવું છે, ગમે એનાથી ભાંગી નખાય, મૂળ ભાંગી નાખવાનું ગમે એ.
મને આવડતું નથી પણ તોય આ તો કટિંગ કરી.
ટાટું થાય એટલું થઈ ગયું ને મસ્ત. ટાટું થઈ જાય એટલે મસ્ત
કલર પકડ્યો હો હવે, સરસ કલર પકડી લીધો છે આમાં જો.
મસ્ત થઈ ગયો ને.
તો મિત્રો, વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા બધા જ વિડીયો સૌથી પહેલા મળતા રહેશે તમને.
નવી નવી તમે પણ ખાતા રહેજો.
અને કોમેન્ટમાં લખજો, શું લખવાનું મને નથી ખબર. કાંઈ વાંધો નહીં, જીવનમાં આનંદ કરવાનો, આનંદમાં ક્યારે અત્યારે ફડાક્યો થઈ જાય એનું કોઈ નક્કી છે નહીં.
હવે જો ગ્લાસ ભરી દઉં.
એ આ બરફ બધો નાખી દેવાનો.
તો જો જયશ્રી આવી ગઈ છે બરફ લઈને, નાખી દીધો.
વાર ન લાગે.
વાહ, ફ્રૂટ સલાડ છે કે જ્યુસ છે?
જ્યુસ છે, જ્યુસ.
જ્યુસ બને છે.
હા, તો ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે આપણે તરબૂચ લાવ્યા હતા અને એનું આ જ્યુસ બનાવ્યું છે, બરાબર.
ભાઈ પેલા મને શાકવા દો.
ટેસ્ટ કરું પછી કેવું બન્યું છે એ તમને કહીશ હું. પહેલા આપણી યુટ્યુબ ફેમિલીને એક ગ્લાસ લાવી તો થોડુંક આપણે સખાડવી આમ તો.
એટલું ન હોય.
તો સૌપ્રથમ આ યુટ્યુબ ફેમિલીને હવે હું સાચી લઉં, બરાબર.
સરસ છે, ખૂબ સરસ બનાવ્યું છે.
હાલો છોકરા, જ્યુસ પીવા. છોકરા, જ્યુસ પીવા હાલો.
વંદના.
વંદના.
હાલ જો, કેટલું મસ્ત બનાવ્યું છે ને.
હા, એક દાદાને
અરે, એક નંબર.
હવે તમે બનાવજો ઘરે હો.
એક દાદાને પૂછ્યો ગ્લાસ તો બીજા આવી ગયા છે.
હું દાદાને દેવા જાઉં છું.
દઈ આવો.
તારે પીવું છે?
વંદના.
વાહ.
કેમ છે?
મસ્ત છે.
એક નંબર, કાંઈ ઘટતું નથી ને?
કાંઈ ન ઘટે.
ઘટતું હોય તોય પી લેજો, કાંઈ બોલ્યા વગર.
તો શું કરે? થોડું ઠંડુ ઓછું છે.
એ આ ગરમ બરફ લાવ્યા ને એટલે ક્યાંથી લાવ્યા હતા? એ આ ગરમ બરફ આવી ગયો.
કરવું પડે ને.
તો જો બધા અમારો આખો પરિવાર છે.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
તો સૌપ્રથમ આ યુટ્યુબ ફેમિલીને હવે હું સાચી લો, બરાબર? સરસ છે, ખૂબ સરસ બનાવ્યું છે.
હાલો છોકરા, જ્યુસ પીવા. છોકરા, જ્યુસ પીવા હાલો.
વંદના.
વંદના.
હાલ જો, કેટલું મસ્ત બનાવ્યું છે ને.
હા, એક દાદાને
અરે, એક નંબર.
હવે તમે બનાવજો ઘરે હો.
એક દાદાને પૂછ્યો ગ્લાસ તો બીજા આવી ગયા છે.
હું દાદાને દેવા જાઉં છું.
દઈ આવો.
તારે પીવું છે?
વંદના.
વાહ.
કેમ છે?
મસ્ત છે.
એક નંબર, કાંઈ ઘટતું નથી ને?
કાંઈ ન ઘટે.
ઘટતું હોય તોય પી લેજો, કાંઈ બોલ્યા વગર.
તો શું કરે? થોડું ઠંડુ ઓછું છે.
એ આ ગરમ બરફ લાવ્યા ને એટલે ક્યાંથી લાવ્યા હતા? એ આ ગરમ બરફ આવી ગયો.
કરવું પડે ને.
તો જો બધા અમારો આખો પરિવાર છે જે અત્યારે તરબૂચનું જ્યુસ બનાવ્યું છે એ પીવા બેસી ગયો છે. એ આ નથી નાખો ને મસાલો?
ના ના.
કાંઈ વાંધો નહીં, હાલો નાખી દેવાનો.
પપ્પાને દે.
અરે લાઈક કરો.
તો ઓલા ના આવડે.
પપ્પા, આ પેલું.
હે.
पीछे देखो, पीछे।
મારા નથી પીવો હવે.
पीछे तो देखो।
તો ચાલો મિત્રો, મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
બાય બાય, સ્વસ્થ રહેજો.
અને મજામાં રહેજો.
તમે બનાવજો.
મજામાં રહેજો.
અને અમારી ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો કરજો જ તે.
સરસ, ઓકે.
Okay, done.
Done ડના done done.